રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. તો આપણે અત્યારમાં બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે. તો આપણે નાના બુદડા હતા એને આપણે સારવાર લઈ જતા, તો એલ પાછું બાજરું સારવાનું હતું, તો એલ પા સરતા હતા. તો હવે આપણે લઈને વ્યાય છે અને કપડાને એવું ધોઈ નાખ્યું છે અને આ બાજુ સરસ મજાનું મૂકી દીધું છે. તો આજે મારી બેન એ બધા કબાટમાં બધું એનો કરિયાવરની એવું હોય એ બધું કબાટમાં સરખું ગોઠવે છે. તો આપણે જોવી કેવી રીતે એ ગોઠવે છે. તો આ બધા જો કબાટમાં સરખું ગોઠવે છે, બધો કરિયાવર બહાર કાઢ્યો છે. તો આ બધી જો હાડીઓ ગોઠવે છે. તો આ બધું જો કબાટને આપણે કેદુના લઈ આવ્યા છે અને આ બધું જો સરસ મજાનું ગોઠવી નાખે છે અંદર. આ બધો કરિયાવર બહાર કાઢ્યો છે અને આ બધું જો ગોઠવી દીધું છે સરસ મજાનું કબાટમાં ગોઠવે છે. તો આ બધું જો સોફા સેટ ને એવું છે આપણે. અને આ બધા ઓલા બાંધ્યા છે થેલીઓમાં, એમાં બધા વાસણ ને એવું બધું છે. અને આ છે સોફા. તો હવે આ બધું જ પડ્યું છે ઉપર માળીએ, એ બધું હમણાં ગોઠવી દીધું છે. એટલે બધું કબાટમાં હાડીને એવું અત્યારે દીનું ભરી દે, પછી કાંઈ ટાઈમ રહ્યા નહીં. એટલે અત્યારે જલ્દી જલ્દી બધું જે હોય હાડીને બાળીને એવું બધું એ કબાટમાં હરખું મૂકી દે, પછી કાંઈ આપણે નવરાય આવે ને એટલે અત્યારે ગોઠવી દે છે. હજે તો કાંઈ કબાટને એવું લેવા આવશે નહીં, હજી તો આપણે લગ્ન લખીએ ત્યારે આપણે એ બધું કબાટને એવું લેવા આવે. એટલે અત્યારે દીનું બધું સરસ મજાનું મૂકવા મળે છે. અને આ બધા જો ખોખામાં પણ એનું બધું સામાન છે. જો.
નાખી દીધી છે, તો હવે વાસી થોડુંક છે તો કાઢવાનું છે. મારું મિની પાછું બેલા દીવાલ હતી, આમ થોડીક આડી નીમી ગઈ હતી, એમણે આમ ગોઠવા છે, કાંઈ આપણે પ્લાસ્ટર ને એવું કંઈ કર્યું નથી. તો એલ્પા મારું મિની જો બેલા હરખા કરે છે, વંડી હરખી કરી નાખે અને કપડાં બધા લઈ લીધા છે, જો હુકાઈ જતા એ સુંદરી એક બાકી રહી ગઈ છે. તો આપણે જો નીર નાખી દીધી છે અને બધા જો ખાવા મળ્યા છે. ઢોર પાલો નાખ્યો છે, પહેલાં તો રસકો નાખ્યો, તો પછી આપણે પાલો નાખ્યો તો જો ખાય છે. તો જો એલ્પા વાસીદું છે તે આપણે વાસીદું કાઢવાનું છે, તો હવે વાસીદું કાઢી લેવી અને પછી હમણે નીણ પણ વાટવા જવાનું થાય, તો નીણ પણ આપણે થોડોક રસકો વાટવાનો છે, થોડીક જાહેર વાટવાની છે, જાહેર પણ આપણે વાઢી આવીશું. જો ઢોર ખાય છે નીણ. તો આપણે જો અહીં હાઠ્યું છે ને, અહીંયા જો મધ બેઠું છે, ટરે ઓટા લેટર જોડાઈ નાખ્યું છે. તો અલ્પા આ બધી સરસ મજાની ઓટા લેટર મારવાનું છે, તો હમણે ઓટા લેટર મારી દેશે. તો આપણે તો વાસીદું કાઢી લેવી અને પછી આપણે નીણ વાઢવા જવા દેવી.
અમારે બે બેનો રસકો વાઢી રહ્યા છે, જો તમે જોઈ રહ્યા છો. તો આપણે આવી ગયા છીએ વઢાવા, તો હવે આપણે પણ વઢાવા લાગી જાવી, તો હબદન વઢાઈ જાય અને પછી આપણે ઝાર વાઢવા જવા દેવી. બે બેનું જો કેવો સરસ મજાનો રસકો છે, વાઢે છે. અને આલ્પા આપણે ઓટા લેટર રાખે છે. તો જો થોડુંક રહ્યું છે હાંકવાનું, તો હમણાં હકાઈ જાહે.
તો જો દી આથમી ગયો છે અને હવે આપણે રસોઈ બનાવવાનો ટાઈમ પણ થઈ જશે ને અમારા સંજયભાઈ જો પાણી ભરીને ખાઈને આવે છે અને અમારા ભાઈ પાછો પતંગ ચગાવે છે. તો હાલ પાછો પતંગ ચગી રહી છે. તો હવે આપણે રસોઈ બનાવવાની છે, તો રસોઈ બનાવવાના બેન ખીચડી કઢીને એવું બનાવવાની છે. તો ઘડીક આપણે રોટલી વણવીએ એટલે ઘડીક મદદ પણ થઈ જાય ને રસોઈ પણ બની જાય ને ઢોર દોવાના છે તો ઢોર પણ આપણે દોવા મળવી. તો જો ફાઇનલી રસોઈ બની ગઈ છે, તો આપણે જમવાનું છે. તો બધા જમવા પણ બેસી ગયા છે, તો આપણે પણ જમવાનું છે. તો આપણે મારી બેનને ઘડીક ઢોર દોરા જતા એટલે એટલે ઘાયન ઘા દોવા જાય, બે દોતા હોય એટલે જલ આમ જલ્દીથી દોવાઈ જાય એટલે વાર ન લાગે. તો આપણે ઢોર દોતા હતા ને બેન રસોઈ બનાવી હતી, હું રસોઈ બનાવી નાખીશ. તને મેં કીધું હું ઘડીક ઢોરમાલને આપણે દોરવા જઈએ એટલે દોઈ દોવાઈ જાય જલ્દીથી. તો આપણે દોઈ લીધા છે અને વાળું પણ તૈયાર થઈ ગઈ છે અને વાળું જલપા બેને પથારી કરી નાખી છે. તો વાળું કરીને પછી આપણે ખાલી સુવાનું છે, તો પછી સૂઈ જઈશું. તો જો વાળું થઈ ગઈ છે, વાળું કરીને પછી કંઈ કામ હોય નહીં, બધું સરખું મૂકીને પછી સૂઈ જવાનું. તો હવે વાળું તૈયાર થઈ ગયું છે, તો વાળું કરી લેવી. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો, પસંદ જ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો છે. આ સાથે મળીશું નવા બ્લોગ સાથે. Bye bye.